જય માતાજી, રામ રામ સીતારામ. હાલો હવારમાં શિરાવો યાર ના કે હવાર હવારમાં વાગ્યા હાથને આજુબાજુ વાગ્યા છે. જો આમાં કાંકરેજનું દહીં હે, તોડી નાખે એવું યાર ના કે દુનિયાની સૌથી હરે તાકાત ને સૌથી હરે દૂધ દેનાર કાંકરેજ. નો માંદિયું પડે કે નો કાંઈ થાય. અને વગડામાં સરવાતા જાતી હોય તો એવું રૂપ ને એવું ફિટનેસ પણ કાંઈ ઘટે નહીં. પછી આ એની સાસ એને કે આ છાશ કાંકરેજની જોજો કંઈ ઘટે નહીં. મેં કાંકરેજની જ રાખીએ છાશ પણ, કારણ કે છાશ પણ કાંકરેજની, ઘરે ખાવા હાટું એ જ, ગીરને નથી રાખતા. પછી આમાં રીંગણાની સબ્જી પડી, કાયલની પડી એને બપોરવાળી. સાંજે પાઉંભાજી બનાવી, જો મસ્ત એને સાંજે પાઉંભાજી બનાવી. અને આ છે ઓલા આપણે મુરા, મુરાના એને મુરાના વઘારિયા એ કાલ બપોરે બનાવ્યા હતા, મુરાના વઘારિયા અને રીંગણાનું શાક. સાંજે પાઉંભાજી બનાવી. એટલું આઈટમ હે ભાઈ ખાવા માટે. આ બાજુ માખણ હે, માખણ તો આપણે ઓછું ખાઈએ, રોટલો માખીને ખાઈએ, રોટલો દૂધ ને એમાં ચટણી નાખીને ખાઈએ. એટલે હવે આપણે ચાલુ કરી દઈએ, કાંકરેજનું દહીં લઈએ અને સુબહ સુબહ રીંગણા એવા ને કે રીંગણાનું શાક. પછી એક દવા પીવાની ભૂલાઈ જાય. જો આ બનાવ્યું, આપણે બધાયનું જ નામ નહીં આવડે, પણ આ એક ડૉક્ટર છે ને એ યુટ્યુબમાં વીડિયો મૂકે આના. આ છે ને એ અજમા ને લવિંગ ને મરી ને એવું બધું નાખીને કઢો બનાવ્યો છે હો. આ કે તમે કાયમ પીઓ ને નૈણા, એટલે આ હિરાવ્યા પહેલાં આપણે હબકાવીએ. આ કોઈને શરદી હોય ને શરદી ના જાય. અમારે ભાગ્ય હોય ને પપ્પુ, પપ્પુની દીકરીને કોઈ દી હેડા જ બંધ ન થતા, દીકરાની ને દીકરાની. આ અહીંથી દીધું ને બનાવી અમારે રસોઈએ, એટલે એને બંધ થઈ ગયા શરદી, નકર કોઈ દી એને હોય નહીં, એવું બને જ નહીં, એ બંધ થઈ ગયા. ખરેખર બનાવે. આમાં હજી કંઈક વધારે નાખે, હું હું નાખતા હોય. આમાં અજમો નાખે, મરી નાખે, લવિંગ નાખે, પછી ગળ, દેશી ગળ ને પાણી નાખીને ઉકાળીને બનાવી લ્યો, એટલે આ મહિનો દિવસ સુધી હાલે. અને આ નૈણા પીવાનું અને સાંજે એકવાર બે ટાઈમ પીઓ એટલે તમારે આમ જમાવટ થઈ જાય, કાંઈ થાય જ નહીં. જો આમાં બી વઘારેલા પડ્યા, ખાવા હોય તો. આમાં આથણા હે, આમ તો ગરગી હે, આથણા લીંબુના છે, મરચાના હે, ઓલા ગુંદાન કેરીયુના એવું. હાલો ભાઈ, હવે આગળ વીડિયો બન્યા રહેજો, આપણે હીરાવે લઈએ.
આવી અમારી લક્ષ્મી, એને કે લક્ષ્મી આવી રિંગમાં. બે પગ વાઈટ છે, કપારમાં ફૂલ છે, મસ્તીનું. પાછળવાળા બે પગ વાઈટ છે. દેવમણી છે જબરજસ્ત. મહાદેવને અતિ સુંદરની માં છે અને હાલે એવી. એમે કારા ગુડાવને જો વાહેલા પગ છે આમ વાઈટ, પણ નકર કારા ગુડા. તુફાન બતાવેલો હે, કેટલા મહિના થયા એ તો ખબર નહીં. એ તુફાન બતાવેલો હે, તારીખ લખેલી નથી, પણ ચેક પણ નથી કરાવી, પણ ખબર છે એ સો ટકા. એ માની જ જાય, એકવાર બતાવે ઘોડો એટલે માની જ જાય એવી ઘોડી છે. ડીએનએ ટેસ્ટ વાળી છે, પણ જોઈ લ્યો. વય આવે એટલે માથણ વય આવે, અમે જોગાણી નથી દેતા, નકર ખાલી પાલો ખાઈને એને કે પાલો જ ખાય, એને કે એને જોગાણી નથી દેતા કાંઈ નહીં. અટાણે એને કે બીજાઓને બધાને બાજરો જડે અમે એમાં બધાને તો નથી મૂકતા, પણ અટાણે બાજરો જ ખાલી, બાજરો અને સણાસુની બે જ, અને ઓલી જડીબુટી આવે એ જોઈ લ્યો. પણ યાર ને હવે આમાં તુફાનનું રિઝલ્ટ કેવું આવે એ જોઈએ, એમ કે તુફાનનું અમારે જોઈ લ્યો. માતાઓ ખાય પાલો સકોર કામધેનુ કાઢીને તેજસ્વી જો એને હુકલ પાલો નાખે. આ ઝીણકા હે ને હુકલ નહીં પણ કોરો, હુકલ તો બધી જ નાખે, એ કોરો જોઈ લ્યો. અમારે ડોન હવે આ વાછડાવને પણ કોરો નાખે, આમ નાના હે ને એને બધાને કોરો પાલો, પછી આને બધીને ઓલો પાલો. આમાં જો પછી અમારે બાહુબલી અને અતિ સુંદરને બેને કોરો નાખે, ઓલી બધીને ઓલો પાલો નાખે. જોઈ લે ને બહુ ભાવતો નથી બધીને, જોવે નાખવા વાળા આવી દે એને આને સુકલ પાલો નાખે. બસ અમારે અતિ સુંદર ને એને અતિ સુંદર ને આને બેને અહીંયા અલગ રાખ્યા, એને અલગ પાલો નાખે, એના હિંગડા આડે આમ, એટલે એને આ ખુલ્લી ગમાણ હે ને, આ ગમાણમાં પાલો નાખ્યો એટલે આ ખાઈ લે એટલે બીજે નહીં ખાવા જાય. એને આ પાલો નાખે એટલે ઓલો ખાહે નહીં, એના હિંગડા ટસ થાય. જો અમારે ડોન આમાં રખડે.
બે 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 દાયતે હે, અતિ સુંદર અને બાહુબલી, એનું બાહુબલી. જો અમારે ડોન પાણી પીવાય પૂગી ગયા વા, એમ પાણી પી આવે. આ બાજુ અમે ક્યાંય અમારે નાનો મોર છે, દેખાતો નથી કેમણો. હમણાં તો લીલું જડે ને એટલે બહુ પાલો ન ભાવે. હવે હવે થોડાક દી હે પછી તો મકાઈ ને પાલો બે જડશે, એટલે આ પલરેલ પાલો તો નહીં ખવડાવીએ, ઢાંકી મૂકશું, જરૂર પડે તો ખવડાવશું. ડોન અહીંયા છે, એને કાંઈ છે અમારે ઓલો નાનો મોર જો ગમાણ ઉપર ચડી ગયો. ડોન બેસી જતો ત્યાં, જો અહીંયા બેઠો, ત્યાં કે ઝીણકો મોર અહીંયા ચડીને બેઠો ગાય આડો. હા, ચડ્યો ઉપર જો, એને અહીંયા ચડ્યો, અહીંયા સુકલ મગોટું. હે ત્યાં કે જો આમાં પણ અમારે દીપ આવ્યો એટલે બધીમાં ઓઇલ મારી ગયો, એને ઓઇલ મારી ગયો આમાં દીપ આ બધીમાં. આમ નિશ્ચય ઓલા ક્યાંય ક્યાંય તૂટી ગયા હતા ને તો ડોન નીકળી જતો, એટલે અમારે રમભાઈ આવ્યા એટલે આમાં મારી ગયા વેલ્ડિંગ. હજી આમાં કોક કોક તૂટેલા હે એવા હરિયા. આ જો આ આ બગડેલો પાલો હે, પલરેલો, એક ભાઈ મફત આપ્યો. અને આ છે ને એ કોરો હે, આ કોરો લીધો એકસો સાલીનો કે મણ, અને આ હાવ કોરો. તાલપત્રી ઢાકેલ હતી જોરદાર, એમ કે તાલપત્રી હતી જોરદાર ઢાકેલી. અટાણે જોન ડિયર ભરવા ગયો, એક ભરી આવ્યું, આ સો મણ સામે એકસો ને એક મણ ભરીને આવ્યું હતું, એટલે સો મણને આજુબાજુ સામે. અને જો એમ છે પણ હાવ હુક્કલ. અને એ કીધું પંડિત હે બ્રાહ્મણ કે એક પણ જરાય ખરાબ નીકળે તો બહાર કાઢી નાખજો. એ કે આખો લઈ જવાનું કીધું, પણ જેટલો પલરેલો હોય ને એક તગારું હોય તો એ કાઢી નાખજો, એને બ્રાહ્મણ કહેવાય. ભલે આપણે લીધા પૈસા, પણ એમ કીધું કે જે બગડેલો કે પલરેલો હોય ને એક તગારું હોય તો એ કાઢી નાખજો એ કે બરોબર. મજૂરને એમ કીધું. એને ત્યાં આવીને પોતે કે આપણે ભરવા ત્યાં ભેરા નથી જતા, પણ મજૂરને આવીને એમ કહે કે તમે આમાંથી ખરાબ હોય કાઢી નાખજો, એ કે એની ગાયું ખાઈ કે ગાયું હટું ખાઈ કે, એટલે એક જરાય પલરેલો એ કાઢી નાખજો. અમુક તો એમ કહે કે ના ના આમાં પલરેલું હોય તો ભરી જાય ને. બે બે ચાર જણાને તો હું જોવા ગયો હતો કે અમે કોરી માંડવી કાઢી, પાલા આખે આખા પલરી ગયા. હે કે પાલા આખે આખા પલરી ગયા ને પાછા તો ભાવ એવા કરે વીઘાના છ ને સાત હજાર. મેં કીધું આને મફતી કોઈ ન રાખે, એવા તો મફત દે. મેં કીધું તાલપત્રી ન બાંધો તો એને એમ કે મગોટું થોડું ભીંજાય. મેં એવો પડ્યો એટલે ભીંજવી નાખ્યું. હવે તો જા મકાઈ થઈ ગઈ. અને હવે ઓલી જવારીને મકાઈ તો ટાઈટ પડે ને કે બે ટાણું એક ટાણું જવાર ને એક ટાણું મકાઈ.
પછી આ મકાઈ થઈ જાય. હવે ઓલી મને મહિનો દોઢ મહિનો ખેંચી જાય, બે બે વીઘાના હે તો ખેંચી જાય, પછી તો આ ખડ થઈ જાય ને આ મકાઈ ને તો સણા ને ખરી આવી જાય. એટલે હવે લગભગ આની ભગવાન દયા તો જરૂર નહીં પડે ખરાબ મગોટાની. જો અહીંયા આપણા ઊભા બધા વાહન, શીપ ને ક્રોપિયોન. ત્યાં જો આ કટિંગ કરવાનું મશીન હે, કાંઈ એમ જવારનું કટિંગ કરીએ, મકાઈ તો આખી નાખી દઈએ, જવારનું એવા હાટું કટિંગ કરીએ કે જાડી બહુ હોય ને એટલે કાઢી નાખે, ખરેખર કટિંગ કરે ન નાખાય. પછી અહીંયા જો ક્રોપિયો ઊભો આપણો, સીપડી પડી અને આ બાજુ હોલેન ઊભું. હોલેન જો આપણું ટ્રેક્ટર ભરીને ગયું હતું માંડવી એટલી, તો આ એટલા બાસકા વધ્યા. અમે કીધું માથે થોડાક નાખી દઈએ, તો એક ટ્રેક્ટરમાં આપણે હવા હો મણ થાય તો દીપ તોરાવી આવ્યો, હજી પડી હવા હોક મણ, હવા દોઢસો મણ અહીં પડી. ત્યાં ને અહીંયા પડી. જો આ ઓયણી હે, કે ભાઈ ઓયણી બોયણીને લઈ આવ્યા. હા, હોલેન ઓલું જોન ડિયર ને એનું જીપીએસ ને તે આપણે કંઈક આમાં હપ્તા ભર્યા જેવા થઈ જાય. એ વાર ને હપ્તા ભરી દઈએ ને કેવાના ભરશું એ વાર ને કે આ હમણાં મગું નડદિયું વાવો એટલે કહેજો ને, જીપીએસથી વાવીએ એટલે ગેરંટી વાળું વાવવા વાળો આવશે. એક તમને આમ ક્યાંય વાવવામાં નહીં બીજા કહેવાયમાં નહીં, બધી ગેરંટી વાળો આવશે. કારણ કે આ આ જીપીએસ આખું ને એમાં ખેડૂ પણ જોઈએ, ભણેલો પણ જોઈએ ને અનુભવી જોઈએ, અને કેટલું બી નાખવું ને કેટલું નટ નાખવું એ પણ જોઈએ. એટલે આપણું જ્યાં વાવવા ગયું ને એના છણામાં ક્યાંય ઘટે નહીં કોઈના, જેનું વાવવા ગયું એનું. અને એક બે જણાએ અમને કહેતા કહેતા નહોતું કીધું ને એ હજી માથી ઓઢીને રોવે એ કે યાર તમારે ટ્રેક્ટરને કીધું હોત તો આમાં આપણા ટ્રેક્ટરમાં મૂક્યો એટલે પૂરું થયું. પછી આમાં પારી તમારે જાડી નહીં થાય, માપની જેવી કરવી નીક્યા હે તો આપણે એના હપ્તા ભરાઈને કંઈક ગાયુંનું મગોટું લેવા થાય. ભાઈ આપણે નથી ખાવા, આપણી મારા તો દુનિયાનું હા જમીન ઘણી હે તે વરસ અમે દઈએ વીઘે પાછા હજાર રૂપિયા ભાવ વધે તે ઘણા હે તો ગાયુંને ખાવા થાય, નાનો હપ્તો ભરવા થાય, આ જીપીએસને આપણે આંકવા થાય. અને આપણી માંડવીના ગણખર સણા મગ ને જે કંઈ વાવીએ ને એ ગાયુંનું જ ખવડાવીએ, કારણ કે આપણે એ જ આહાર રાખી કે જમીનનો ભાવ વધે ઘણો વધે, શું કરવું પછી રૂપિયા થોડા ભેરા આવવાના અને ગાયુંને ખવડાવીશું ને એ આવશે. તો આપણી મજબૂરી છે એટલે આપણે મગોટું ઓલું ખવડાવવું પડે. યાર ના કે બગડેલ ન કરી એ મારી ગાયુંને ખીલે ન નાખવું, પણ હવે ક્યાંય જડતું જ નથી. અગિયાર હજાર ને દસ હજાર ને સાત હજાર ને આઠ હજાર ને ક્યાં તો કેમ ખવડાવવું ભાઈ? એ આપણી કેપેસિટી નથી. ભગવાન એવી કેપેસિટી દી છે તો એ ખવડાવીશું આપણે, એને કે એ ખવડાવીએ. તો આમ છે ભાઈ, વિડીયામાં બન્યા રહેજો, બીજું તો શું.